તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? આજ છે ને આજે અમે લગભગ કપા ખૂટાડી દઈશું. કપાના કાયમ ઉઠીને કપા જ, બરાબર. આ એક બે ના લગભગ બે ત્રણ દી થઈ ગયા, આજ લગભગ ખૂટી જાય. તો અત્યારમાં જો ઢોરાનું બધું નીણનું કમ્પ્લીટ કરી અને પાણી બહેણી ભરીને આવી ગયા.
રામ રામ, જય માતાજી. પાણી પીવું હોય ને તો અહીં મૂકી દે બાપા નોટે.
અહીંયા જ રાખવું હે, અહીંયા જ રાખવું હે.
પાણી પીવું તો આવતા રહે. હે, નહીં રખાય, હેઠે જ રખાય, નહીં તો કૂતરા હે ને ઢાંકણા બાંકણા સાટી જાય એટલે કરતા હાથે મૂકી દે.
ને કાલે આ બે ગાંહડી વીણે
છે થોડો કપા બે ગાંહડે વીણો.
માં ઠેલી લઈ લીજો.
આ તૂટલી લાગે કોથળી તો સારી છે. એ તૂટલી છે જો.
ક્યાં
હાલી તૂટલી જાય છે, તૂટી ગઈ પેટ. કપામાં એવું જોઈએ, કોથળી સારી ન હોય.
વજન વાળી એટલે ઢળવાની ને એવું બધું હોય ને એટલે તૂટી જાય, હાજી ન રહે. અને અમારે કાંઈ કાંઈ ઉંદરડાને વધારો એટલે કોથળી હાજી રહેવા જ ન. હવે આ થોડા થોડા સા બાકી છે ને એ પેલા વીણ નાખવા છે, પછી ઓલા છ સા આખા છે. સુરત દાદા આવી રીતના ઉગ્યા છે.
એટલે એમ કેમ નાખ્યો?
પપ્પા આ બાજુ પાંગરીને લીલો થઈ ગયો ને.
રેવા દેવો રોજડા હાટું.
આમ જો કેવો રોજડા ખાય, રોજડાને કઈ ઘટે જ નહીં,
રોજ રોજ, હા, રોજ રોજડા આવી જાય. અસકા ક્યાં આવતા ગડકી જતા વાર તો તૂટલા ન હોય. બોલ, રજકો તમારો ખૂંદી નાખ્યો.
ગળકીને આવે ગળકી. ઠેકોમાં તો જ પડે તો થાંભલો એકાદો ભાંગે, ગળકી જાય ને એટલે. હું કપાણું આવ્યો
હા, મેં કીધું આવડા નહીં આવીને હાલો આપણે હમણાં ચાલુ.
ખોટાડશે નહીં, ખોટાડી ખોટાડી આવું,
તમે ક્યારે આવશે?
હા,
ખોટાડશે નહીં તો હું ખોટાડી આવું.
અમારે એક લફ હોય, ઢોરાની હોય, એટલે બે માણા આવે
હા,
તો
હે તો ભાવ ના હતા
એ આવશે.
હે
હાલો આપણે વીણવાનું ચાલુ કરી દઈએ.
તો વેલા હાર ખૂટી દઈ.
સારું ને?
જીરું નીંદવા લઈ જાવ હંતા
હમ
બસ કાટ લેવો.
કામ તો છે જ.
આપણે ઘડીક જ થઈ હો.
એવું હે હે
જીરામાં જો કે ખડ બહુ નથી, કોક કોક જ છે, પણ આટો ફરવો એટલે પછી છે ને જેવું તેવું એ ખડ કપાર વીણે જાય ને પછી એક દી જીરું નીંદી જેવું તેવું ખડ પછી પાઈ દેવું.
બે ત્રણ કેરામાં હે સિયા, બીજું કઈ નથી. બાસાલ જ મૂકી પણ સિયા ઉગ્યા છે.
શિયા તો ઉગે જ, પણ બધાય ન હોય ને. વાગી ગયા હે અત્યારે કેટલા કહું, બે ને પાંચ મિનિટ થઈ ગઈ. એક ઘડિયાળમાં બતાવી દઉં તમને.
ને બપોરા પછી છે ને કપા એટલે વીણી ગયો ને પછી જીરું નીંદતા હતા ને તે કઈ આપણે શૂટિંગ કર્યું નથી.
નો દેખાડે ખબર હોય
હું પછી જીરું નીંદતો નીંદતો ગામમાં એક ઠેકાણે જમવાનું હતું ને તે જમવા આવ્યું, કારણ કે સારું સારું ખાવા જડે ને ત્યાં લગી ખાઈ લેવાય, પછી જડે ન જડે.
ભાઈ ખાવાનું
હું અને અત્યારે જો અમે બે દયણું કરી,
એટલે ખાવાનું પડે. રોટલી બેન ખાવાની એટલે પછી દાણું કરાવવું પડે.
ઘઉંનું દયણું કે કરાવવા, મેં કીધું હાલો કરાવ, કઈ એમાં થોડી ના પડે છે,
રોટલી ખાવા નહીં જડે, બાજરાના કરી દઈશ રોટલા.
એટલે જ ને. એટલે પછી દયણું કરાવે.
આજ તો બીજે દવાખાને ગયા છે, ખોટું કર્યું.
હે
મને શરદી ને એવું થઈ ગયું ને.
પાંચ રૂપિયા બાટલો ચડાવવા, પાંચ દી દવાની.
હમ એટલે દયણું કરી વારી પછી પાછા નીંદવા જઈશું ને.
હા, હમણાં ટાઈમ થઈ જાય છે એમ તો નીંદવા જવાનું જ છે. કે કાંઈ કાંઈ ઘઉંનું એકનું કરી વાળું, બાજરાનું જ કીધું નહીં ટેમ જડે.
છાતીમાં કફ જામી ગયો. ઉધરા કેટલી આવે.
મોહનને લેવા જવાનું થાય ને ત્યારે દહીણું લેતું જવાનું હો.
હા કાંઈ વાંધો નહીં, તૈયાર કરીને રાખો લેતો બાજરાનું નહીં,
બાજરાનો તો ટેમ નથી
ખાલી ઘઉંનું દયણું લઈ જવાનું છે. અને મોહનને લેતો ઘડીક નીંદાવીને વરે પાછો ધક્કો ગામ કરી.
લેવા જવાનું નથી.
એટલે હમણાં એવું જ છે, કામ હોય ને ત્યાં લગી છે ને તોડા તોડી જ થાય, ઘડીક હોય ને ઘડીક હોય ને, કોઈ જાતના હે ને નેઠા જ ન હોય, શું કરવું ને એ જ ખબર ન હોય, એવું થાય.
કામ જ એવું થઈ ગયું છે હવે.
થાય શું
જે કપા નીકળે પછી જાહેર બાર વાઈ દે પછી કઈ કરવું થાય.
પછી કંઈક નેઠો થાય.
હમ જીરું નીંદવા હાટુ હારે હે ને આખ ફેરો કરી વારી બહુ ફળ નહીં પણ તોય કીધું હવે નીંદી વારી એટલે ઉપાધિ નહીં, જીરું નીંદરનું જીરું નીંદરનું એમ નથી.
સારો વિડીયો નથી બનાવી શકતા.
મીડિયામાં આવું છે, બે ને બે છે, ગમે એમ કરી તો મેળ જ નથી ખાતો. જો અત્યારે અહીંયા ઘડીક બેહવો હોય ને તો બેહી તો લોટ નથી, તો રોટલા શેના કરવા?
બપોરે બપોરે વિહામો ખાવા ન જાય.
બપોરે ખાઈને તરત કાંઈ કાંઈ ઠામડા થઈને તરત દહીણું કરવા બેસી જાય. આડા પડખે અથવા પડવા જડે નહીં, નકર તો બસ નીંદવાનું કેમ થઈ જાય. પણ આ શિયાળામાં દી ટૂંકો, નીંદા જવું પડે. હમણાં નીંદા વહી ગઈ છે. હાલ ના આવી સાડા ત્રણ.
સારું હાલો હવે હે ને ઘડીક કરી નાખી કાંઈ કા દયણું
તમે કરો છો?
કરાવીશ ને એમાં કંઈ
હાલો મને કાંકરા જોવા એટલે ખબર પડે કાંકરા ખોટા હો, આ આમાં કાંકરા જોયેલા છે.
ઓયલા પછી ફરવું નહીં ને.
સાંજના પાંચ વાગ્યા હે નું ભણી ભણીને જો વિયાયો હોવ અને આજ જો કપા બપા વીણું નાખ્યો અને જીરું બધું જો નીંદી નાખ્યું. એન બાદ બધા નીંદ નાખ્યું ને અહીંયા હવે થોડુંક બાકી રહ્યું હે, બાકી હવે જીરું નીંદ નાખ્યું, પાવાનું રહ્યું હે. ગદપ ને ઈ કાલ મેં પાઈ નાખ્યો હોય તો
કાલ રવિવાર હે ને મોહન જીરું કાલ પાઈ દઈશ.
ના
નીંદવામાં ચા એક કેરો રે, બાકી બધું નીંદી નાખ્યું છે અમે, ખટકો સારો રાખ્યો.
બહુ ના છે ને બપોરો કરીને કીધું કાંઈ કા વિયવા છે ને જીરું નીંદી વાળું છે એટલે પછી હવે કાલ તમારે આવવું નહીં.
કાલ જીરું પછી પાઈ દેવું.
ઉતારે. હા
બીજું હું.
નવરા થઈ ગઈ ને
હા, વિયામાં થઈ જાય ને
એન બાજ સારું ઉગી ગયું કા
હવે ટાઢો પોર થયો એટલે દેખાય તડકાનું જ કીધામાં કઈ નથી એવું લાગે.
હા છે એમ તો.
અસલામાં દેખાય જો.
અહીંયા ડબલ વાર સાઈટું છે ને અહીંયા ઘેરો છે. જીરું નીંદ નાખ્યું તે આ કેમ ત્રણ આખા હે સા? આ ત્રણ એકાર પી જાય, એ એકાદી ડૂબી ન જાય.
સેલે સેલે હોય ભરાય ને પછી. ઉવેડી ગયું ને મુંડી એવું જ છે કા હમણાં કામ ન કર્યા ને એટલે.
અમે આમ જ છે.
તો હવે આયલા જાય ઘરે, કામ થઈ ગયું, ખપે રહ્યું,
ફૂટી ગયું.
ખૂટી રહ્યું કામ હવે. એટલે જો વાહે આયલા આવે, જીરું લીંદે
જીરું નીંદાઈ
અસલ જીરું દેખાય ને,
નાખ્યું,
હે ટાઢા પોરનું સારું દેખાય, એમ થાય કે મસ્ત નું ઉગી ગયું.
અસલ જીરું દેખાય. એ મોટું થાય છે એટલે અસલ દેખાય.
તડકાનું તો એમ થાય કે હવે આમ તો ધોરિયા માલ
તડકો સીધો માથે આવે ને.
કોણ
એક એક રૂપિયા પચાસ પચાસ છોડવાના.
પણ હું ખાલે ખાલે આલુ એટલી મને ખબર હોય.
એક એક છોડવાનો પચાસ રૂપિયા હે ભાવ.
લે લે
હા
હા, તઈ સસ્તું નહીં કાંઈ.
પચાસ રૂપિયા ને હે
શું ખોડા
થોડો આંટો મારવા આવ્યો કે જીરું કેવું થયું તમારે?
ખોડા ફોન આવી પડ્યો એવું હે?
હા એટલે આવી
લાયો ઘરે હતો,
દાડિયા પૈસા વગર નીકળી જાય.
ગાડિયા નીકળી ગયા, પૂંછા વગરના થાકી ગયા.
ઘર આમ હે.
એ આમ ઘર હે.
ચંપલ લેવા જાય, તમે ચંપલ લઈ જજો.
અત્યારે હે ને હું મોહન આ બાજુ ગયા હતા રોજડા હમણાં કા બે ત્રણ દી થયા ને વાડીમાં કરી જાય છે, તો જોવા જઈએ કીધું વારો બારો તોડ્યો હે, પણ વારો તો ક્યાંય તૂટલ નથી, પણ જોયું ને તો ઓલ પાક એક સીંડા જેવું હતું ને ત્યાંથી અંદર કરીને વાડ અંદર પછી એમ વારાની ગળકીને અમે આવતા હતા. તો એ તો બધું કમ્પ્લીટ કરીએ તો એ ગળકીને તો ગમે ત્યારે આવી શકે. ને ભાઈ બોરા ખાવા માંડ્યા છે, મીઠા હે. આમાં આ રહ્યા છે, આમાં કંઈક ફેર નહીં,
મોટા હે તો
આમાં થોડાક મોટા છે. આવા જો આમાં થોડાક મોટા, ઓલી બોયડીમાં થોડાક નાના. હાલો બોરા ખાવા તો આવી હવે.
બોરા ખાવા હે
અમે બાપ દીકરો બોરા ખાયા જો,
નહીં હારા હોય આ તો.
ખાટા જેવા છે.
હા તો હારા ઓલા નતા
હમ હમ ખાટા શેર ક્ષેત્રમાં કહેવાય, આંખો વીણી જાય
ખાતા જ મજા આવે.
એમ.
તઈ
મારા દાંત અંબાઈ જાય.
મારે નો અંબાય ને એટલે મજા આવે.
હમ
હાલો
જાત મહેનતનું જોઈ ફળ.
હે.
હા હા, બોયડીમાં એવું હોય, બોરા ખાવા જાય ને તો હલવાઈ જાય લુગડાને, હાથમાં આંકડીઓ બોયડીને પાન પાણાઓ ગરી જાય ને હુરાનો તો નીકળે નહીં. બોરા ખાવા ઓમ મીઠા હોય પણ ઓમ અઘરા. અમે બોરા ખાવા તો ઓછા જાય, પણ આ આઈને પાય હતા ને તો કે લાવો બે ત્રણ શાકતા જાય. જોઈ જો હલવાઈ જતો નહીં, હાથ પકડી લ્યો બોયડી કાયદેસર.
હા. હાલો, બે આંગરા જ જવા દે.
હાલો બોરા ખાવા આવી જાવ. મને ખાતા લાગે મોં
ખાટા કાં લાગે હે?
એ ખબર.
ન લાગવા જો, ના પાડો ને ન લાગે.
હમ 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 મને ન દેતો. આજ તો બાપ દીકરા બોરા ખાતા. જય મોહન, આ શું કહેવાય?
રાફડો
ઈંધરનો રાફડો.
ઈંધો ને એરું રહેતા છે.
યાર તો રીએ, બાકી રાફડો ઈંધરનો જ હોય હે ને.
ધૂળનું બનાવે,
રાફડો ઈંધરનો જ હોય, પછી ભલે ને ઈંધર ન હોય એટલે યાર રીએ, પણ રાફડો ઈંધરનો જ હોય.
પાછો બંધ કરી દે.
હમ
આ જમીનમાં કેમી માથે રાખતા છે?
એક ધોળ ઈંધર ચોટાડે
એટલું ખુલ્લું હોય તો ઈ જ ન દેખાય આપણને.
એ ન દે.
આખું બને ત્યારે જ ખબર પડે.
હમ
ભાઈ ક્યાં નકરા હે.
હમ એક બોયડી હે પણ બોરું બોરું કઈ દેખાતું નથી કામ, કાચા હે ને
હારિયા કાસા હે, દોંદા હે.
એ વાહ મોર પાકે. જો આ બોયડીમાં હજી કાચા, આમાં પછી પાકશે રહી રહીને. આપણે ઓલી બોયડીમાં ખાધા ને પાકી ગયા હતા, નથી પાકા. જાય હરકવો.